જય માતાજી, ભવાની માં, બુટ ભવાની માં, મેલડી માં. જો હવારનો રવિવારનો નાસ્તો પૂરી ઘરે બનાવી, કોરા ખમણ ઇડરા લઈ આવ્યા હતા અને ઢોકળા તૈયાર પણ લઈ આવ્યા હતા. આ બે ઘરે બનાવ્યું, વઘાર્યું અને સા બનાવી અને સામાં ઢાંકણ ઢાંકી દઉં ગાળે ને તે. તો હવે અમે બધા ફેમિલી જમવા બેઠા છીએ અને હું પણ લઈ લઉં જરાક, લ્યો.
વાત કરો બીજું.
હા, તો હવે બધા જો ખાઈ છીએ અને જયભાઈ તે હમણાં ખાવા બેસા હે, બરોબર ને? બધા જો ખાઈ છે, રુદાભાઈ પણ બેસી ગયા છે.
રુદાભાઈ બે ગયા.
આજ રવિવાર છે, બધાને રજા છે, તો બધા સવારનો નાસ્તો હળી મળીને ખાઈ.
રુદાભાઈ બે ગયા. રુદાભાઈ આમ જોયે
હું નહીં જોઉં ભાઈ.
કેમ તને શરમ આવે?
રુદાભાઈ શરમ આવે.
કરોડપતિ માણસ છે ને એટલે
અને જયભાઈ, તમારું મોઢું બતાવો બધા કે બતાવો બતાવો એમ ક્યાં, તો હવે મોઢું બતાવો, શું વાંધો છે?
નહીં.
ઓલી
શાંતિ ગયો. આ બધા મારી યાર નહીં.
હે
એમાં એવું છે, હવે
હે
જુવાન છોકરો થઈ ગયો, હવે કાંઈક સારી કોઈ દીકરી બીકરી લુહારની હોય.
ના, એવું કઈ નથી હો. જાઓ મારે ના ના.
ભણવા તો ગયો હશે ને, ભણ્યા વિનાનું થોડું કઈ મેળ આવશે.
લગ્ન જ નથી કરવાના.
હજી તને ભણતર બાકી છે ક્યાં?
સાહેબ.
આપી દઉં પોશી પૂરી તમને દઉં. પૂરી ઠરી ગયું કા? હા,
लड़कियों के चक्कर में मत पड़ो, पढ़ लिख के आईएएस वाईएएस बनो, देश का नाम रोशन करो।
હા, સંસ્કાર ઉમ્ર સે બડે સંસ્કાર.
જો આપણને હવે ઇંગ્લિશ આવડે, ઇંગ્લિશ બિંગ્લિશ આપણને બાપા આવડે નહીં. અત્યારની દુનિયાની બાઈ ના આવડે.
इंग्लिश થોડું છે,
થોડુંક બોલે ખરા.
નાતું ભાઈ,
હિન્દી છે, હિન્દી.
હમ
ભાઈને કાંઈક ખમણ નાખો.
હા, જોયે છે ભાઈ તમારે કાંઈ? તમારા પપ્પા સા, તાર પપ્પા કેમ કે
ચા જોવે ચા.
ખમણ નાખ, ખમણ.
ઓછી પડી.
ખમણ દૂધ હાટું જ મંગાવ્યો.
રુદાભાઈ લ્યો ખમણ લેવાના, લેજો ને.
હા ભાઈ, એને ભાવે જ છે એને.
ઝાડા ને ઉલટી કાલ થયા એને
નાખ ને પણ એને ખમણ જ ભાવે છે.
એક કરતા બે થાય પાછો. હાલે તાર પપ્પા કે લે, માન રાખે.
નાખ લે ભાતલા, હું બે દાણા નાખે છો.
અરે પછી ક્યાં નથી ખવાતા કઈ, એકાદ થોડું ખા ખા ખાઈ લેવાનું હોય, એવું થોડું છે.
લે,
બપોર નહીં પડવાનું હોય. તાર પપ્પા તો કઈ દે નહીં.
તારી આ તો ઢોકળા મંગાવ્યા છે.
આ મેં લીધા ને ઢોકળા, તમને દઉં.
ઢોકળા ખા.
એમાં શું છે, આ વસ્તુ છે જયની ખુશીબેનની પસંદગી છે વસ્તુ, આ મારી પસંદગી છે, આ રુદ્રાક્ષભાઈની છે, આ તારા પપ્પાની પસંદગી પૂરી છે.
તારી ને જયભાઈ ની આ ઈટડા.
પૂરી તો મેં બનાવડાવી ને અહીંયા.
એમાં હું છે મળતી હતી તો એને દયા આવી ભાઈ કે લાય હું તળવા મળું, તો એ તળવા મળ્યા ને હું મળી વણવા, તો એકદમ.
હાથું કે હાથું કે તારથી પૂરી ફૂલે નહીં.
હા, પૂરી તો ફૂલે જ છે ને, કઈ થોડા એટલા વરા વૈયા ગયા ને હવે નો પૂરે ગઢે ગઢ. પણ તમે તો કઈ એક વાત કઈ કરો છો.
એમાં સ્ટીક હોય, પૂરી ફૂલાવાની સ્ટીક હોય.
રસોડું તમારી માથે બનાવવા નાખી દો એવું કરું.
આજે રવિવારે તો મંગાવી હતી હું.
હા, એમ કયો ને, આનંદથી મેં મદદ કરાવી એમ કયો. બિચારીને દયા આવી પત્નીની એમ કયો કા આવી દયા. નાખું પૂરી આપું.
રુદાન ખમણ ઢોકળા એમ.
રુદાન નથી દેવા હવે, રુદાન છે ને બપોર પડવાનો જ છે. અને જયભાઈ ને હવે ચાલુ કરશે હવે.
પૂરી યાર, પૂરી રુદાને.
હાલો, જય માતાજી, જય boot Bhavani.
હમ કોણ ખાય બધા પછી બગડી જાય.
like subscribe કરજો, કોમેન્ટ કરજો અને બીજું ક્યાંનું
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું
બપોરે બીજા લાવજો કિલો.
કહેવાનું ભૂલતા નહીં, અમને પણ ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
આજ જો રવિવાર છે, કાંઈક બહાર જાશું તો બનાવશું વીડિયો.
કેમ મેલીમાં નથી જવાનું?
કા જવાનું છે ને લાવન પ્રસાદ લેવા જાવ. ઓકે, જય માતાજી, જય બુટ ભવાની માં. હાલો બધાયને જય માતાજી.